ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વર્ણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુત્સીટોક એપ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુત્સીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટા ઉદયપુર અહેમદાબાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે મુખ્ય તૌર પર બુટ લેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાકધમકી આપવાનું કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર છે હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એપ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે આ ગેંગના તમામ આરોપી પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાય એસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જેમ જેની અંદર ટોટલ સત્તર જેટલા સભ્યો છે પીઆઈ પીએસઆઈ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે ત્રીસ દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલ ઓપરેન્ડી આ ગેંગના બીજા શાગિર્દો જો એમની સાથે ઇન્વોલ્વ છે આ તમામ બુટ લેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોન કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવત કરવામાં આવી છે તે બા બાબતની ઇન્ક્વાયરી હાલ ચાલુમાં છે નહીં એવું એવું નહીં છે ઘણા બધા ઘણા બધા એવા એક્ઝામ્પલ્સ છે ગુથસિટોકનું એક્ટ જો છે તે એક સંગઠિત ગેંગ ઉપર દાખલ થાય છે અને સંગઠિત ગેંગના જેટલા પણ મેમ્બર્સ હોય છે જેમના ખિલાફ ભૂતકાળમાં જુદા જુદા એફઆઈઆર થઈ ચૂક્યા છે કે હાલે પણ એ કન્ટિન્યુઇંગ અનલોફુલ એક્ટિવિટી સેક્શન ટુ સી મુજબ અગર કોઈ ગેંગનો સભ્ય હાલ એક્ટિવ હોય તેના ઉપર આ ગુનો રજિસ્ટર થાય છે અત્યાર સુધી આ પ્રાથમિક આરોપીઓની લિસ્ટ છે બીજા પણ તપાસની અંદર અમે અગર બીજા એ ગેંગના સભ્યો મળશે જો કે એકાકી કે સંયુક્ત રીતે આઈધર સિંગલી ઓર જોઈન્ટલી ફોર ધી પર્પઝિસ ઓફ ફર્ધરિંગ ધેર ઇન્ટેન્શન્સ આની અંદર ઇન્વોલ્વ હશે તો અમે એમના ઉપર પણ વધારા નામ ઉમેરા કરાવીને એક્શન લેશું